વડોદરાના પાદરા તાલુકામાં ફાર્મ હાઉસમાં લૂંટની ઘટના બની. પાટોદ ગામની સીમમાં ફાર્મ હાઉસમાં લૂંટની ઘટના બની. આરોપીઓ ફાર્મ હાઉસની પાછળથી પ્રવેશ કર્યો. ફાર્મના રૂમનો દરવાજો તોડી દંપતીને ધમકાવી અને લૂંટને અંજામ આપ્યો. દંપતી પાસેથી રોકડ અને સોના ચાંદીના ઘરેણાની લૂંટ ચલાવી. સાતથી આઠ શખ્સે ભેગા મળી લૂંટ કર્યાનો દંપતીનો દાવો. પાદરા પોલીસે ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી. તો ફાર્મ ફાર્મ હાઉસમાં રૂમનો દરવાજો તોડી અને દંપતીને ધમકાવી અને લૂંટને અંજામ આપ્યો છે. જે ઘટના બની છે વડોદરાના પાદરા તાલુકામાં આવેલા ફાર્મ હાઉસમાં આ લૂંટની ઘટના બની છે. આરોપીઓ ફાર્મ હાઉસની પાછળથી પ્રવેશ્યા હતા અને રૂમનો દરવાજો તોડી દંપતીને ધમકાવી અને લૂંટને અંજામ આપ્યો. દંપતી પાસેથી રોકડ અને સોના ચાંદીના ઘરેણાની તેમને લૂંટ ચલાવી.
આખી ઘરના મારા ફોન આવ્યો હતો રાતે અઢી ત્રણ વાગે. મને કે મારા બેનનો ફોન હતો, મને કે અહીંયા આવી ચોર આવ્યા હતા, અમને અંદર પૂરી દીધા છે અને આમાં બધું જતા રહ્યા છે. એમને જોડે ફોન બોન હતો, બધું ફોન લઈ ગયા હતા. આ બાજુ પાછળ છે કે આ બાજુ કંઈક તોડ દિવાલ ખરી ને તોડી નાખેલી છે, પછી અંદર આવેલા છે.
અને પછી
પછી રૂમમાં મારા બેનને અંદર સૂતા હતા, દરવાજાને લાત મારીને તોડીને અંદર બેસી ગયા.
શું શું ગયું છે?
એમને એમને રકમ અને પૈસા ગયેલા છે.